સવારના નાસ્તામાં ગરમા ગરમ ટેસ્ટી, માત્ર 5 મિનિટમાં બની જાય તેવો એકદમ ટેસ્ટી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આજે આપણે એકદમ ઓછા તેલમાં એકદમ ગરમા ગરમ સવાર માટે અથવા તો બાળકોના લંચ બોક્સમાં ખૂબ જ હેલ્ધી એવા નવી રીતે વટાણાના પૌવા બનાવીશું, તો એકદમ ટેસ્ટી લાગશે, માત્ર 5 મિનિટમાં બની જશે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે એક વાસણમાં થોડું પાણી ગરમ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને 3/4 કપ ફ્રેશ લીલા વટાણા એડ કરીશું. તો અત્યારે વટાણાની સિઝન ચાલે છે, તો વટાણા ખૂબ જ હેલ્ધી હોય છે અને જરૂરથી ખાવા જોઈએ. એમાં પ્રોટીન માત્રા બહુ જ હોય છે. તો વટાણાને આપણે 80% જેવા કૂક કરવાના છે. જો તમારી પાસે ફ્રોઝન વટાણા હોય તો તમારે એને કૂક કરવાની જરૂર નથી. તો આગળ એ વટાણામાંથી શું કરવું ને હું તમને આગળ કહીશ. તો તમે જુઓ, અહીંયા થોડી જ વારમાં બધા વટાણા ઉપર આ રીતે તરવા લાગશે અને પછી પાણી સરસ એવું ઉકળવા લાગે ત્યાં સુધી આપણે વટાણાને બોઇલ કરવાના છે. તો આ રીતે પાણી સરસ એવું ઉકળવા લાગ્યું છે. હાથથી ટચ કરીને જોઈએ તો વટાણાનો દાણો આ રીતે સોફ્ટ થઈ ગયો છે. તો બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ વટાણાને આપણે પાણીમાંથી તરત જ કાઢી લેશું એટલે ઠંડા થઈ જશે. હવે વટાણા જે ઠંડા કરીને રાખ્યા છે તેને આપણે એડ કરીશું મિક્સર જારમાં અને થોડા વટાણા આપણે સાઈડમાં રાખી દઈશું. હવે એ જ મિક્સર જારમાં આપણે એક ટુકડો આદુનો એડ કરીશું અને એક જ વાર પલ્સ મોડમાં ચલાવવાનું છે. તો આ રીતે પેસ્ટ થઈ જશે. આપણે વટાણા બોઇલ કરીને પહેલાં જ યુઝ કરીએ છીએ એટલે આ રીતે પેસ્ટ થઈ જશે. હવે આપણે પૌવાને પણ પલાળીશું. તો 1 કપ મેં અહીંયા પૌવા લીધા છે. જેટલા વટાણા હોય એનાથી બસ થોડા જ પૌવા લેવાના, એટલે આ પૌવાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે, સાથે એકદમ હેલ્ધી બનશે. સરસ રીતે પાણીથી ધોઈ લેશું. તો અમે અહીંયા પતલા પૌવા આવે તે જ લીધા છે, જે આપણે બટેટા પૌવામાં યુઝ કરીએ તે બધું પાણી નિતારી લેશું. હવે આ વટાણા પૌવાનો વઘાર કરીશું. એના માટે આપણે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને સાથે 1 ટીસ્પૂન ઘી. તો ઘીથી આ પૌવાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે, તો જરૂરથી એડ કરજો. અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું, અડધી ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન વરિયાળી. વરિયાળીથી આ પૌવાનો સ્વાદ એકદમ બદલાઈ જશે અને બધાને ભાવશે. સાથે થોડા મીઠા લીમડાના પાંદ અને હિંગ એડ કરી વઘારને સારી રીતે થવા દેશું. તો તમે જુઓ, અહીંયા વઘાર સરસ એવો થઈ ગયો. હવે આપણે તીખાસ માટે 2 તીખી લીલી મરચી, 2 ટેબલ સ્પૂન સિંગદાણા. સિંગદાણા ના એડ કરવા હોય તો પણ ચાલે, સ્કીપ કરી શકાય, પણ એકદમ ક્રન્ચીનેસ આવશે એટલે જરૂરથી એડ કરજો. હવે 2 મિનિટ માટે આપણે સાતળી લેશું. હવે એમાં આપણે કાજુ અને કિસમિસ એડ કરીશું. એ પણ એડ કરવા ઓપ્શનલ છે, પણ બાળકો ખાવાના હોય તો કાજુ અને કિસમિસ જરૂરથી એડ કરજો, કારણ કે આપણે આમાં ખાંડનો યુઝ નથી કરવાના, જેથી મીઠાશ આવશે અને બાળકોને આ પૌવા બહુ ભાવશે. હવે અહીંયા આપણે વટાણાની પેસ્ટ એડ કરી દઈશું. એને આપણે 2 મિનિટ માટે સાતળી લેશું આ રીતે.
છૂટું કરતું જવાનું એટલે એકદમ સરસ એવું સતળાઈ જશે અને એકદમ સરસ એમાંથી બધું પાણી છે એ નીકળી જશે. હવે એ જ સમયે મસાલામાં અડધી ટીસ્પૂન જીરું પાવડર અને અડધી ટીસ્પૂન જીરાવણ મસાલો. તો એમાં મીઠાનું પ્રમાણ વધારે છે તો હું આ પૌવામાં મીઠું એડ નથી કરવાની, તમારે આ સમયે મીઠું પણ એડ કરી દેવાનું. હવે આપણે પલાળેલા પૌવા એડ કરી દઈશું. હવે પૌવાને એકદમ હળવા હાથથી મિક્સ કરીશું, કારણ કે આપણે એને પલાળીને રાખ્યા હતા એટલે એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો વટાણા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના. તો આ પૌવા એકદમ સિમ્પલ છે, ઓછા મસાલામાં બની જાય છે અને સાથે સુપર ટેસ્ટી લાગે છે. તો આ પૌવામાં ઉપયોગમાં આવતો ખાસ એવો જીરાવણ મસાલો મેં આગળના જે પૌવાની રેસીપી શેર કરી હતી એમાં એ મસાલો શેર કર્યો છે, તમે જરૂરથી ચેક કરજો મારી ચેનલ પર. અને હવે લીલા ધાણા એડ કરી સારી રીતે મિક્સ કરીશું. આ ગરમા ગરમ પૌવાને આપણે ઉપરથી થોડા વટાણાને રાખ્યા છે તે એડ કરી દઈશું અને ગરમા ગરમ પૌવાને ચા સાથે અથવા તો તમને જેના સાથે પૌવા ભાવે એની સાથે સર્વ કરજો. ખૂબ જ ટેસ્ટી લાગશે, ખૂબ જ હેલ્ધી છે, એકદમ ઝટપટ બની જાય છે અને સવાર માટે બેસ્ટ નાસ્તો છે. જો તમે ક્યારે આ રીતે લીલા વટાણામાંથી એકદમ ટેસ્ટી, એકદમ હેલ્ધી એવા વટાણાના પૌવા ટ્રાય ના કર્યા હોય તો જરૂરથી કરજો. ઉપરથી થોડા આપણે લીલા વટાણાથી ગાર્નિશ કરીશું અને ઉપરથી સ્પ્રિંકલ કરીશું જીરાવણ મસાલો, સાથે લીંબુ પણ એડ કરીશું. તો આપણે લીંબુ આગળ એડ નથી કર્યું તો આ સમયે એડ કરવાનું. અને જો તમે ડુંગળી ખાવાના શોખીન હોય તો ડુંગળી પણ એડ કરી શકાય. અને એકદમ ટેસ્ટી અને મોંમાં મૂકતા જ પીગળી જાય એવા આ લીલા વટાણાના પૌવા તમને કેવા લાગ્યા મને કમેન્ટમાં કહેજો. અને હા, મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.